સુરતમાં પત્રકાર તરીકેની ઓળખ આપી ખંડણી વસૂલ કરનાર આરોપીની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. સુરત શહેરમાં બાંધકામ સાઇટ્સ ઉપર જઈ અને ધાક ધમકી આપી ખંડણી ઉઘરાવતા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. લિંબાયત વિસ્તારમાં એક બિલ્ડરને માનસિક ત્રાસ આપી પત્રકાર તરીકેની ખોટી ઓળખ આપીને ખંડણી માંગવાના આરોપસર પોલીસે કોંગ્રેસના પૂર્વ વોર્ડ પ્રમુખની ધરપકડ કરી લીધી છે. લિંબાયત વિસ્તારમાં મોહમ્મદ ફયાઝ મિર્ઝા નામના બિલ્ડરની એક કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે. આ સાઇટ ઉપર મોહમ્મદ જમાલ સાદિક અંસારી નામનો વ્યક્તિ પહોંચ્યો હતો. પોલીસ તપાસ મુજબ આરોપી મોહમ્મદ શાકિદ અંસારી બિલ્ડર ફયાઝ મિર્ઝા સમક્ષ પોતાની ઓળખ પત્રકાર તરીકે આપી હતી, જે સંપૂર્ણ ખોટી હતી. ખોટી ઓળખ આપ્યા બાદ તે બિલ્ડરને ધમકી આપી હતી, બાંધકામમાં ખામીઓ છે અને જો તેને ચાલુ રાખવું હોય તો 2 લાખની ખંડણી આપવી પડશે. જો ખંડણી નહીં આપવામાં આવે તો તે બાંધકામ તોડાવી નાખશે. આરોપીએ માત્ર ધમકી જ નહીં આપી, પરંતુ બિલ્ડરનું ચાલી રહેલું બાંધકામ તોડાવી પણ પાડ્યું હતું. તો બાંધકામ તોડાવ્યા બાદ આરોપી મોહમ્મદ જમાલ અંસારીએ ફરીથી બિલ્ડરનો સંપર્ક સાધ્યો અને બાંધકામ ફરી શરૂ કરવા દેવાના બદલામાં 2 લાખની માંગણી કરી. વારંવારની ધમકીઓ અને દબાણને કારણે કંટાળેલા બિલ્ડરે શરૂઆતમાં તેને તબક્કાવાર રકમ આપવાનું શરૂ કર્યું. આરોપીએ આ બિલ્ડર પાસેથી પહેલા 83,000 જેટલી રકમ પડાવી લીધી. આટલેથી ન અટકતા તેણે ફરીથી ગૂગલ પે મારફતે વધુ 15,000ની ખંડણી વસૂલી હતી. આમ પૂર્વ કોંગ્રેસ વોર્ડ પ્રમુખે બિલ્ડર પાસેથી હપ્તે હપ્તે મોટી રકમ પડાવી, જેના કારણે બિલ્ડર મોહમ્મદ ફયાઝ મિર્ઝા માનસિક ત્રાસથી અત્યંત કંટાળી ગયો. આરોપીના વારંવાર ત્રાસ અને ખંડણીની માંગણીથી કંટાળીને બિલ્ડર મોહમ્મદ ફયાઝ મિર્ઝાએ આખરે હિંમત કરી અને લિંબાયત પોલીસ મથકમાં સમગ્ર ઘટનાની ફરિયાદ નોંધાવી. તો બિલ્ડરની ફરિયાદના આધારે લિંબાયત પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આરોપી મોહમ્મદ જમાલ સાદિક અંસારી સામે ગુનો નોંધી અને તેની ધરપકડ કરી હતી. તો પોલીસ તપાસમાં હકીકત સામે આવી કે આરોપી મોહમ્મદ જમાલ અંસારી ભૂતકાળમાં કોંગ્રેસ પક્ષનો વોર્ડ પ્રમુખ રહી ચૂક્યો છે અને તેણે પોતાના અંગત ફાયદા માટે પત્રકાર તરીકેની ખોટી ઓળખ આપી હતી. એક જવાબદાર રાજકીય પદ ઉપર રહેલા વ્યક્તિ દ્વારા આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવતા રાજકીય અને વેપારી આલમમાં ચકચાર મચી જવા પામી છે. તો હાલમાં તો લિંબાયત પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોહમ્મદ ફયાઝ મિર્ઝા એ પોતે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, એને એક ખંડણીની ફરિયાદ આપેલ છે, જે સંબંધે મોહમ્મદ જમાલ સાદિક અંસારી જે એની સાઇટ ઉપર આવી અને પોતે ગેરકાયદેસર બાંધકામ કરે છે અને પોતે પત્રકાર હોવાની ઓળખાણ આપી અને જે તે વખતે બળજબરીથી 83,000 રૂપિયા લઈ ગયેલ. એ સંબંધે શરૂઆતમાં 2 લાખ રૂપિયાની માગણી કરેલ. ત્યારબાદ ફરીવાર ધમકી આપી અને એની પાસેથી 15,000 રૂપિયા જીપે દ્વારા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ. જે સંબંધે ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ છે આરોપી છે એની ધરપકડ કરેલ છે.
જે આ પત્રકાર હોવાનું કહે છે એ કોઈ પ્રેસ સાથે જોડાયેલો હોવાનું હાલ જણાઈ આવતું નથી. પોતે કલરની દુકાન ધરાવે છે, જે પણ બંધ થઈ ગયેલ છે, અને પોતે ભૂતકાળમાં કોંગ્રેસનો વોર્ડ પ્રમુખ હતો અને ચૂંટણી પણ લડેલો છે, એવું હાલ તપાસમાં ખુલવા પામેલ છે.